તો પાટણ જિલ્લાના શંખેશ્વર શહેરમાં તસ્કરોના આતંકની વધુ એક ઘટના સામે આવી છે. શહેરના હાઈવે નજીક આવેલા સરકારી દવાખાના સામે આવેલ રહેણાંક વિસ્તારમાં એક બંધ મકાનનું તાળું તોડી તસ્કરો અંદર ઘૂસ્યા હતા અને રોકડ તેમજ દાગીના મળી કુલ એક લાખ બત્રીસ હજાર ચારસોની ચોરી કરીને ફરાર થઈ ગયા. મકાન માલિક પરમાર બાબુ તેમના પરિવાર સાથે ahmedabad ગયા હતા, ત્યારે તસ્કરોને આ વાતનો લાભ મળ્યો. ચોરીમાં તસ્કરો રોકડ એસી હજાર ઉપરાંત સોનાની ચેન, કડી, પોખાની તથા ચાંદીની ઝાંઝર લઈને ફરાર થયા હતા. શંખેશ્વર પોલીસે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધાર પર તપાસ શરૂ કરી છે. પોલીસ તસ્કરો સુધી પહોંચવા માટે સક્રિય પ્રયાસો કરી રહી છે. રોકડ એસી હજાર ઉપરાંત સોના ચાંદીના દાગીના લઈને તસ્કરો ફરાર થયા હતા. સોના તથા ચાંદીના ની દાગીનાની ચોરીમાં સામેલ તસ્કરોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધીને પોલીસે તપાસ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા આગળની તપાસ આરંભ કરવામાં આવી છે. તસ્કરો બેફામ બન્યા હોય તેવી ઘટના હાલમાં પાટણ ખાતેથી સામે આવી છે. જણાવવા માંગીશ કે તસ્કરોના તરખાટની વધુ એક ઘટના પાટણ જિલ્લાના શંખેશ્વર શહેરથી સામે આવી છે, જ્યાં શહેરના હાઈવે નજીક આવેલ સરકારી દવાખાના સામે રહેણાંક વિસ્તારમાં એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો તાળું તોડી અને ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થયા હતા. જે મામલે પોલીસ દ્વારા આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.